જય માતાજી મિત્રો, બધાને જય વિહતમાં. તો આજે અમે જવાના છે અમદાવાદ અને અને કાલે મારા ઉમેશની સગાઈ છે, એટલે અમે બધા અત્યારે અમદાવાદ જઈએ છીએ. તો ચાલો માતાજીના દર્શન કરી માતાજીના આશીર્વાદ લઈ લઈએ.
થોડો આગળ ન ઉતાર. પાછા કાજે ગાડી જાય આપણા સોળા શર્મા અને સિટીના સોળા શર્મા જોડે.
આપણે અહીંથી આમ ભરવાનું હશે. આ ઈસનપુર વાળો આવ્યો ને, આ એસટી વાળો છે. જમાલપુર જવા પૂછી લેવાનું. આ જ છે રોડ તો.
પૂછી લઈએ.
ના ના, બરોબર છે. આ ઈસનપુર વાળો આવ્યો.
દીના મામા, અત્યારે અમારા મહારાજનો કોઈ જાણ આવું થાય ને આવું તાણા મેં મહારાજના વ્યવહાર. કાનાભાઈ કે ચાલે કાનાભાઈ? લે હાલો, આવી ગયા.
એ કાના, આલા કાના શું? ગુલી ગુલી, એક મિનિટ, મને મને ચાંદલો કરી દો. મારી વાત સાંભળો. એટલે આવો ચાંદલો કરવાનો, સીધો કરવાનો.
ગોળ કર્યો નહીં.
આપી દઉં એ તો બાપા એ પી જાય, તારે તો ભલું કર્યું. મારી વાત સાંભળો, એને ના કરતો.
એ એ અહીં ગુલી અહીં.
અહીં નહીં.
આ પચીસ હજાર નો ખર્ચો કરીને આયા અહીં નહીં.
ના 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 ના.
ચમ ધોવાઈ જાય લ્યા.
ના.
એ ભાઈ મુકા.
અને હાંભળો.
નથી આવી પણ યાર. એ ઉભો રહો. હે માધુ, એ રાજુ.
શું નામ? શું નામ? શું નામ? અને ગોળ કેવો લાગ્યો? તો ઘણા ઘરે રહેજો. બસ.
મુકેશભાઈ તરફથી.
આમ શુભ કાર્ય
વ્યવહાર કોઈ ના
હાલો. આપણે જે આલ્યા હોય એ જ કરવાના.
હા હા, કાંઈ કાંઈ વાંધો કાંઈ આપણે લગ્નમાં નહીં કરવાનો, ચાલ લઈને આવતા નહીં કરવાનો.
ના ના,
કાંઈ કાંઈ વાંધો નહીં. ભાવ વધી જવાનો, નહીં કરવાનો. હજી કામ તો સંપૂર્ણ થવા દો, ચાલો પછી બરોબર વાત કરીએ પાછી. ભાઈનો દીકરો દિલીપભાઈનો.
તમારે બીજા ક્યાં લેવાના?
અમે બેઠા ભાઈ દિલીપભાઈ.
મારી વાત સાંભળો. બીજા તમે
એટલે અમારે દસ વીઘા જમીન
નહીં, લેવાના મને યાદ કરાવો.
અને હું અત્યારે હું એકલો જ છું.
એ નહીં, બીજા બીજા બીજા
બરોબર, એક એક મરી ગયો ના, પચીસ વર્ષ થઈ ગયા, એનો કોઈ ના.
માંગો ભાઈ, તમારું જમવાનું.
હું મારા મારો કોઈ છોકરો, આજ મારો છોકરો, હા, ભાઈનો છોકરો છે, બાપ કાકો બાપ જ છે ભાઈ.
આજે મારો મારો કોઈ જીવન, મારો છોકરો મારા આ ના પછી બરાબર. હવે જીવન મારા આ આ છોકરા પર હવે મારી ખબર છે કે મારા મોટા બાપુ છે કે.
મારા
મારાનું કામ પતી
ના, મારા તો કામ પૂરું થઈ ગયું.
સેરેમની અલગ.
બધાને કેવડેલો તમે ના આવી ગયા?
એમ કહું આવે એના અંદર ત્યાં લઈ
લે એની પછી ખાવા બોલાવો હતા.
અલ્યા બાપા, મને
ઓવેલા ભાઈ, અમારા ફોઈ છે અને અમારા મામાના દીકરા વિજયભાઈ.
ઉમેશ ના લે જા. તો મારાથી થોડું જવાય.
મારે તો આવું કરતા નહીં આવડતું.
ના હા ભાઈ, આપણે શૂટિંગ નહીં કરવાનું.
બે જણા સમજો. ઉમેશ
મસ્ત આવે.
તારો ફોન એ આમ જોઈ આઈફોન આપડા આઈફોન ના કામ ના
મહીજીન બગા શૂટિંગ.
કાળો બહુ ફોટો આવે.
અરે ચક્કુ લેવા દે કેટલી વાર.
હા હા, ઉભો રે ઉભો રે, બે બધાની વારી આવશે. રો નીચો આ બાજુ જો, આ બાજુ જો, હસો.
બસ ચાલ શું
આમ જો નીચું.
પણ ઓઢણી નાખી.
આમ રે ને તને આપે પણ
એટલે ચક્કુ લાવ્યો નહીં.
એટલે પણ આ બધા બેહાડી દીધા હોય ને બધાને પછી.
મને ચક્કુ લેવા કોણ નારી મોકલી?
મેં કોણ મોકલી નહીં હો ભાઈ.
હા, પણ મિલને તોડી નાખ્યું, શું કરવાનું કે?
અરે રે,
એ આઈ આઈ.
ક્યાં જ્યો મિલન? મિલન ક્યાં જ્યો?
હા, હાલો. લડકી કોને તલવાર લેવા છે? ચક્કુ લઈને આય.
વિડીયો ચાલુ આટલી પબ્લિક હતી એમ.
ઓ પપ્પા, ચક્કુ અપાવો તો લાવ તો. આ મિલનને પણ ચક્કુ તોડવાનું બહુ આદત હોય. મોંઘા ભાવનું ચક્કુ તોડી નાખ્યું, બોલ.
હા,
આ માંગણી કરી ખાઈ જાઉં.
નિશુ, આમ આગળ કરીને થઈ જાય, પતી જાય વાત. નિશુના લગ્નના દાડે મસ્ત મહેંદી મૂકવાની, પૂછી જો.
કે કે ઓગળી જવાની હોય નહીં, ગરમી લીધે
નહીં એ ના ચાલે. એ હા, ચાલે, એનો ચાલુ કરો એનો. એ હરગાય પેલા એ.
કેક ઓગળી જવાની ગરમી લીધે કહું.
એ હરગાઈ લે.
આમાં હરગાવા ના હોય યાર.
હા, મીણબત્તી તો હરગાય.
હરગાવ હરગાવ.
હરગાઈ દે, હરગાઈ દે લે.
આ કેકે એક તો પથારી ફેરવી. પેલો પંખો ફેરવી નાખ ને યાર, જેકા પાછળ તારી.
લે અમારે
એ મની, પંખો ફેરવ ને યાર.
આ પંખો પંખો ફેરવો છે.
હું ફેરવી દઈશ તો ઓલવાઈ જશે.
હો, હરગાવ. Happy birthday to you.
Engagement હતી કે ટુ હતું?
લે હવે ચાલુ કર.
વિડીયો ઉતારજો ને મને આલજો.
મની વિડીયો ઉતારજે. મની એને બગાડો તો મોઢામાં મારજો.
એ
ઉડાડો ઉડાડો ઉડાડો. ઉડાડો.
એક બગાડી.
ઉદાકા ઉદાકા.
અલે મુકા,
કામ કરો જાઓ.
અરે શાંતિ રાખ.
પેલા મિલને ચક્કુ તોડ નાખ્યું, બોલ. એટલે હા,
એક વાર લઈ લે નીસુ, નીસુ લઈ લે.
લઈ લે.
ચાલશે ગુલાબ તો
આ બાજુ જોજો, આ બાજુ જોજો. નીચું. ડન.
એટલે મુકા, તું આબરૂ કાઢ.
ડન, ખવડાય દો. એ ચાલશે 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 હવે.
ખાઈ જા હવે, શરમ શરમ ના રાખીશ, ખાવાનું તો નહીં ખાધું. આમ માવન ઠું. હા જો.
હવે તારા મમ્મી પપ્પાને બોલાવો, તમારા મમ્મી પપ્પાને બોલાવો. સાજે હા, બેટી ચા લાવો.
અરે હા, વીટી ક્યાં ગઈ? રિંગ સેરેમની તો લાવો હેડો.
પણ પબ્લિક એટલી બધી શું કરવી કે? એ હાલો, એ આમ આખા આખા ખાઈ જાઓ, એ આખા ખાઈ જાઓ. હા,
આવો.
આગળ કરો છે, આગળ બતાવો. હા, તારા ફોટા પાડ, મારા મોકલજે સુનિલ.
શું કારો દેખાય?
ક્લિક કરો.
એ સાહેલ મની ચા એ ઇસકા ચા જતો રે. આ રહ્યો અહીં બે હવે વ્યવહારમાં બે હવે.
થઈ ગયું.
બરોબર એ એ મોંઘવારી પતંગ કરી ની આપણી નાચના રિવાજ મુજબ. હા, બરોબર. બીજા કપાઈ નાખો.